તમે લોકો પુનર્જન્મમાં માનો છો?
પુનર્જન્મની વાતોના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે.
પણ શું ખરેખર પુનર્જન્મ હોય ખરો?
નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં ખાસા ગામમાં પુનર્જન્મની જે ઘટના બની છે તેના વિશે. મિત્રો, એવું નથી કે આજે તમને બનાસકાંઠા જિલ્લામાં જ માત્ર આવા કિસ્સાઓ જોવા મળે છે મિત્રો, પરંતુ મિત્રો આજે હું તમને બે બે બીજા કિસ્સા એવા બતાવીશ જે આ ખાસા ગામમાં જે બનેલા છે કિસ્સા, તેવા જ કિસ્સાઓ બીજી જગ્યાએ પણ બન્યા છે મિત્રો. ત્યારે મિત્રો ખાસા ગામમાં તમને જે પણ કિસ્સો તમને જોવા મળે છે મિત્રો, તે પણ કિસ્સાઓ ત્યાં પણ જોવા મળે છે. અને હા મિત્રો, એટલું નહીં પરંતુ અહીંયા તમને બીજા પણ એવા એવા કિસ્સા તમને જોવા મળશે મિત્રો કે શું મિત્રો ખરેખર બીજો જન્મ આપવામાં આવે છે કે પછી આ ખાલી કહેવાની વાતો.
2 વર્ષની હતી બોલવા શીખી હતી, એટલે આ થોડી હિન્દી બોલતી, પણ અમારા મનમાં એમ હતું કે બોલવા શીખે એટલે કોઈ ધ્યાન પર લીધું નહીં એનું. પણ જેમ એની ઉંમર થવા માંડી ને એમ પાવરફુલ હિન્દી બોલવા માંડી, એટલે બધા લોકો કે થોડી હિન્દી બોલે છે. એટલે મેં બે જણને પૂછ્યું, એટલે કે તમે ફોલાને પૂછવા થોડી શું કહેવા માગે છે. તમે ફોલાને પૂછ્યું, તેને વાત કરી કે હું અંજારમાં મારો જન્મ હતો, ધરતીકંપ થયો તો મારા પર ધાબુ પડ્યું તો હું મરી જઈ હતી કે, અને ફેર મને ભગવાન અવતાર હોય આલ્યો.
જે બીબી છે એ મારા ખેતરમાં રહે છે, એના બાપા મારા ત્યાં ખેતી કામ કરે છે અને આ બીબી જ્યારથી 6 મહિનાની તે મારા ફાર્મ ઉપર આવેલી છે અને જે 3 વર્ષની થઈને ત્યારથી પાવરફુલ હિન્દી બોલે છે અને એના પુનર્જન્મની વાત કરે છે. આજે એ બીબી 4.5 વર્ષની થઈ છે પણ પાવરફુલ હિન્દી બોલે, ગુજરાતી એને બોલતા ખાસ.
2 વર્ષની છે ને એ હિન્દી બોલવા શીખી, થોડું થોડું બોલતી હતી ને પછી આ જેમ ઉંમરમાં 4-3 વર્ષની છે એમ વધારે બોલવા માંડી. અમારા છોકરે પેલા બે હિન્દી ને એને નહોતું આવડતું કને કે અમને બે જણાને હિન્દી નથી આવડતું.
પુનર્જન્મની વાત કરે.
હા, કે પેલી હું અંજારમાં હતી કે ધરતીકંપ છે ને તાર કે હું ડટાઈ ગઈ હતી કે પછી કે જન્મ હોય લીધો કે
તમારા ઘરમાં ટીવી મોબાઈલ કોઈ
ના, કશું નહીં, ટીવી નહીં કે મોબાઈલ નહીં, તો હિન્દી બોલે.
તો એ હિન્દી બોલે.
बेटा क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ खेलते, केक बनाते।
ठीक है, मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा?
पापा तो ऐसे नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
2 साल में।
उस साल। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रहे थे।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ।
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी।
कितने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ, उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता।
वो नहीं पता, बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम।
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम?
આ તો થઈ મિત્રો એક મિત્રો ઘટના, પરંતુ હજુ હું તમને બીજી ઘટના પણ બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તેમાં પણ તેવું માનવું છે કે આનો પૂર્ણજન્મ હોઈ શકે. અને હા મિત્રો, એટલું જ નહીં મિત્રો, પરંતુ અહીંયા પણ જે એક બાળકી છે મિત્રો, તે મિત્રો ધડાધડ મિત્રો ઇંગ્લિશ બોલે છે અને તે પણ ભારતનું નહીં મિત્રો, પરંતુ જે બહારના દેશોનું છે તેનું મિત્રો ઇંગ્લિશ બોલે છે. તો મિત્રો એવું હોઈ શકે જ કે તેના કોઈ વ્યક્તિ કે કોઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હોય મિત્રો અને તેનો જન્મ અહીંયા આપવામાં આવ્યો હોય.
2.5 વર્ષની થઈ ત્યારે એણે બોલવાનું ચાલુ કર્યું. ત્યારે normal hi, hello, bye, good night, good morning જેવા શબ્દો બોલતી. ત્યારે અમને એમ હતું કે જેમ જેમ મોટી થશે એમ એમ, અમારા ઘરમાં કાઠિયાવાડી બોલાય છે એટલે અમને એક એવું જ હતું કે ભાઈ જેમ જેમ મોટી થશે એમ એમ ગુજરાતી બોલવા માંડશે, પણ ગુજરાતી બોલી જ નહીં અને એણે ઇંગ્લિશમાં જ ચાલુ રાખ્યું એનું બોલવાનું.
બાળકી માત્ર ઇંગ્લિશ જ બોલે છે, આપના પરિવારમાં કોઈ ઇંગ્લિશ બોલે છે ખરી?
ના, અમારા પરિવારમાં કોઈ ઇંગ્લિશ નથી બોલતું. અમે સૌરાષ્ટ્રના વતની છીએ. અમારા ઘરમાં પ્રોપર કાઠિયાવાડી લેંગ્વેજ જ યુઝ થાય છે. અમે લેંગ્વેજ એ જ ભાષા બોલીએ છીએ. ઇંગ્લિશમાં એ કોઈ વસ્તુ માંગે છે તો હવે 2.5 વર્ષથી બોલે છે એટલે અમુક વસ્તુનો તો મને ખ્યાલ આવી ગયો છે. જે વસ્તુનો ખ્યાલ આવે એ હું એને આપી દઉં છું, પણ જે વસ્તુ મને ન સમજાતી હોય એ મને હાથ પકડીને લઈ જાય કે મને આ જોઈએ છે.
ખાસ કરીને તમે કેટલું ભણ્યા છો અને તમારા હસબન્ડ કેટલું ભણ્યા?
મારા હસબન્ડ છે 8 ભણ્યા છે, હું 12 ભણી છું. બખેડો તો એમ તો નથી થતો, પણ એક વખત એણે એપલ પાઈ કરીને કંઈ ડીશ છે એની જીદ કરી હતી કે મને એ જોઈએ છે. હવે જે એપલ પાઈ શું છે એ જ મને ખ્યાલ નહોતો, તેના લીધે આખો દિવસ રડી હતી.
હા, 100% આ એક ગોડ ગિફ્ટ કહેવાય મારા માટે કે આ જે ઇંગ્લિશ બોલે છે ને એ હેવી ઇંગ્લિશ બોલે છે, જે ફોરેનરો બોલતા હોય ને એ સાદું ઇંગ્લિશ નથી બોલતી.
નાની ઉંમરમાં સૌપ્રથમ બાળકી બોલતા શીખી ત્યારે ઇંગ્લિશમાં જ બોલતા શીખી હતી કે શું?
હા, નોર્મલ એ બોલતા શીખીને ત્યારે નોર્મલ બોલતી, હાય હેલો એ ટાઈપનું બોલતી, પણ ધીરે ધીરે જે મોટી થતી ગઈ તો એ અમને શીખવાડતી ગઈ કે water, drink, XYZ, બરોબર. તો જે વસ્તુની આપને ખ્યાલ નહોતો એ વસ્તુ એણે મને શીખવાડી છે.
Where's playground?
Uh-huh. Idea. Okay. Okay. It's a playground.
હોય મને જાવું છે.
જવા દે અંકલને, ટાટા જાવ.
તો તમને શું લાગે છે કે શું ખરેખર પુનર્જન્મ હોઈ શકે મિત્રો, કે પછી આ માત્ર કહેવાની જ વાતો છે મિત્રો? તો મિત્રો, તમને જે પણ લાગતું હોય તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ મિત્રો, મળશું એક બીજા નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી મિત્રો ધન્યવાદ.